વિશ્વવિખ્યાત અમુલ ડેરીમાં બાયોગેસ પ્લાન્ટમાં ઘટી દુર્ઘટના. Story report by Nandlal Bhanushali, Anand.
આજરોજ અ, દસ મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી સં- જે ઓર્ગેનાઇઝેશન હતા એના સાત વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધો- ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અ, ટૂંક સમયમાં તેઓને બ- અ, તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે. અ, અમૂલની ટીમ સાથે મારી સ- ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેનો તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.